નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભારતના હુમલા બાદ પાકિસ્તાની સેનાએ ત્યારે એલઓસી પર ભારે ગોળીબાર શરૂ કર્યો હતો. નિર્દોષ લોકોને નિશાન બનાવવામાં આવ્યા હતા. પાકિસ્તાની સેનાએ પૂંછ, કુપવાડા ત્યારે તંગધારના ત્યારે ઘણા આગળના વિસ્તારોમાં મોટર છોડ્યા હતા. જો કે મિત્રો, વાત કરવામાં આવે તો ભારતના હુમલા બાદ પાકિસ્તાને જમ્મુ કાશ્મીરમાં એલઓસી ત્યારે નજીકના આગળના ત્યારે વિસ્તારમાં ભારે ગોળીબાર કર્યો હતો અને જે જણાવી દઈએ કે આ હુમલામાં ચાર બાળકો સહિત 13 લોકો માર્યા ગયા હતા, જ્યારે 57 અન્ય ઘાયલ થયા હતા. મળતી વિગતો વાત કરવામાં આવે તો મળતી માહિતી મુજબ ત્યારે મિત્રો, જણાવી દઈએ કે ત્યારે હુમલા બાદ પાકિસ્તાની સેનાએ ત્યારે બુધવારે મોડી રાત્રે ઓલેસ નજીકના આગળના વિસ્તારોમાં તાત્કાલિક જવાબદેહી કાર્યવાહી શરૂ કરી હતી. આ દરમિયાન પાકિસ્તાની સેનાએ પણ મોટર છોડ્યા હતા. મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો જો કે ભારતીય સેનાએ તોપમારો યોગ્ય જવાબ આપ્યો હતો. ભારતીય સેનાએ કાર્યવાહીમાં દુશ્મન પક્ષના ઘણા લોકોને પણ જાનહાની થઈ હતી અને આ દરમિયાન ત્યારે ભારતે પાકિસ્તાની ઘણી ચોકીઓને ત્યારે નાશ કર્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.